નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS અને હું છું બળદેવસિંહ ચૌહાણ. આવો જોઈએ આજના સમાચાર.
વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી, જેના અઢાર કરોડથી પણ વધારે સદસ્ય કાર્યકર્તાઓ છે. એનું આજે સ્થાપના દિવસ નિમિત્તે આદિજાતિ મોરચા પ્રદેશ મંત્રી શ્રી નિલેશભાઈ બુબડિયા તથા એસસી મોરચાના મહામંત્રી વિનોદ સોલંકી તથા શક્તિ કેન્દ્રના પ્રમુખ શ્રી અશ્વિનભાઈ ગમાર તથા પરમ પૂજ્ય સંત શ્રી ડાયારામ બાપુના નિવાસસ્થાને અને એમના સાનિધ્યમાં ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. Bureau report, Taran news.
નમસ્કાર, વંદે માતરમ. આજે છઠ્ઠી એપ્રિલ એટલે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ. ઓગણીસો ને એંસીમાં ભારતના પૂર્વ વડાપ્રધાન શ્રદ્ધેય સ્વર્ગસ્થ અટલજી વાજપેયી અને અડવાણીજીએ જ્યારે આ પાર્ટીની સ્થાપના કરી, આજે પિસ્તાલીસ વર્ષ જ્યારે પૂરા થવા આવ્યા છે ત્યારે આજે આ પાર્ટી એક છોડમાંથી અઢાર કરોડ સદસ્યવાળી સમગ્ર વિશ્વમાં સૌથી મોટી અત્યારે આ એમ કહેવાય કે બહુ ફેમસ બની છે અને પ્રસિદ્ધ બની છે. મિત્રો, આપણે સૌ આ અઢાર કરોડ વાળી વાળી વિશ્વની સૌથી મોટામાં મોટી રાજકીય પાર્ટીના જ્યારે સદસ્યો છીએ, સભ્ય છીએ, એ આપણા માટે ગૌરવની બાબત છે. ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટી એટલે એક સુરક્ષાની પાર્ટી, ભારતીય જનતા પાર્ટી એટલે વિકસિત ભારતની પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી એટલે સમગ્ર ભારતના તમામે તમામ ક્ષેત્રોમાં પ્રગતિની પાર્ટી. ભારતીય જનતા પાર્ટીનું જ્યારે શાસન આજે ભારત દેશમાં છે, શાસન એ એક પ્રક્રિયા, એક એમ એમ કહેવાય જે આ શાસન સરકાર હોવી એ એક સરકાર હોવી એ આ રાષ્ટ્રને ચલાવવા માટેની એક પદ્ધતિ છે. મિત્રો, જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યાં અત્યારે જેનો વિકાસ કહેવાય, વિકાસ પણ પૂરજોશમાં ચાલી રહ્યો છે. સુરક્ષા પણ સારી એવી લોકો અનુભવ કરી રહ્યા છે. સાથે સાથે આરોગ્યની બાબતમાં પણ ભારતીય જનતા પાર્ટીની જ્યાં સરકાર છે ત્યાં ખૂબ જ સારું એવું પ્રગતિ કરી રહી છે. ત્યારે આવો આપણે સૌ આજે જ્યારે છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે ત્યારે આપણે આ દિવસને એક આપણો